નમસ્તે મિત્રો, આજકાલ તમને બધાને ખ્યાલ જ છે કે ફ્રોડ ચારે બાજુ કેટલા હોબાળા મચાવી રહ્યા છે ને હજારો માણસો દરરોજ એનો ભોગ બની રહ્યા છે. એક લાઈવ કિસ્સો તમને આજનો જ બતાવું. મને એમ થયું કે બીજાને જાણ કરીએ જેનાથી આવા ફ્રોડથી એ લોકો બચી શકે. હવે મારી બાજુમાં જે ભાઈ બેઠા છે એ અલ્પેશભાઈ મારી બાજુમાં જ રહે અને પ્લમ્બિંગનું કામ કરે છે. એને બહુ ઇન્ટરનેટની દુનિયાથી ને એટલા પરિચિત નહીં, એટલે એ કઈ રીતના ફ્રોડનો ભોગ બન્યા કે એની ઇન્સ્ટાગ્રામની અંદર એક લિંક જોઈ કે તમે ઘેરે બેઠા પેન્સિલનું પેકિંગ કરો અને મહિને અમે તમને ત્રીસ હજાર પગાર આપશું. એટલે આ ભાઈને એમ થયું કે ભાઈ ત્રીસ હજાર આવે તો વાપરવા થાય, પણ એમાં થયું એ ભાઈએ કીધું પહેલાં છસો ને ચાલીસ રૂપિયા રજિસ્ટ્રેશનના નાખો.
વાપરવા થાય એમ, ખર્ચો નીકળી જાય.
એટલે છસો ને ચાલીસ રૂપિયાની ગૂગલ પે કર્યા અને કઈ જગ્યાએ એને પેમેન્ટ કર્યું, હિન્દુસ્તાન પેન્સિલ પેકિંગ કંપની.
વીસ, છસો વીસ, છસો વીસ,
હવે ખરેખર આ કોઈ સાચી કંપની હોય ને આની અંદર પોતે એડ કરીને પોતાના નંબર નાખી દીધા હોય ફ્રોડ કરવાવાળા, એવું પણ બને, અથવા એને ખાલી ખોટું નામ ઊભું કર્યું હોય એવું પણ બને. કારણ કે નટરાજ પેન્સિલ છે, હિન્દુસ્તાન પેન્સિલ, એ તો સાચી કંપની છે, પણ એના નામે બીજા કઈ રીતના ફ્રોડ કરે. તો એની પહેલાં રીલ બનાવી, રીલમાં ભાઈએ કોમેન્ટ કરી કે ભાઈ મને આમાં રસ છે, એટલે એ લોકોએ વોટ્સઅપ નંબરમાં વોટ્સઅપ કર્યો અને પછી ડિટેલમાં એને ગૂગલ પેમાં છસો ને ચાલીસનું પેમેન્ટ કર્યું. જેવા છસો ચાલીસ નાખ્યા પછી ભાઈએ કીધું કે તમને કાલે ડિલિવરી ઘેરે સામાનની મળી જશે, પંદર હજારનો ફ્રીમાં સામાન મળશે, તમને છસો ચાલીસ રૂપિયા પાછા મળી જશે અને ત્રીસ હજાર રૂપિયા એક્સ્ટ્રા મળશે દર મહિને કામ કરવાના. એટલે ભાઈએ છસો ચાલીસ નાખ્યા અને આજે એને પાછો ફોન આવ્યો કે કેટલા ત્રણ હજાર
પાંત્રીસો ને સાઠ રૂપિયા, સાત રૂપિયા
હા એ હિન્દી ભાષી હતા, એને શું કીધું પેંત્રીસો સાઠ રૂપિયા ડાલીએ અને અમે ક્યાંય તમને કુરિયર દેવા માટે એમેઝોનની ઓફિસે જ ઊભા, તમારા પૈસા આવશે એટલે અમે પેમેન્ટ કરી દઈશું.
મોટા
એટલે આ ભાઈએ પાંત્રીસો ને સાઠ નાખ્યા. એટલે એને પાછો ફોન આવ્યો પેંત્રીસો સાઠ ને પેંત્રીસો સાત એ કે હવે તમને પાંત્રીસો ને સાત રૂપિયા નાખો તો જ અમે ડિલિવરી આપીએ. પછી આ ભાઈ મારી બાજુમાં આવ્યો કે કંઈક આવું છે કે આમાં હવે તમારી પાસે પૈસા નથી કે. એટલે મને તો ખ્યાલ આવી ગયો કે ભાઈ આ ફ્રોડ કંપની છે. એટલે પહેલાં તો એને મેં જેવી મારાથી મારા ટૂંકમાં મારા લેવલથી જે ગાળો દેવાતી હતી એ દીધી.
પૈસા
પછી મેં જે આપણે કામ કરવાનું હોય કે સાયબર ક્રાઇમની અંદર ઓગણીસ ત્રીસ ઉપર એની કમ્પ્લેન નોંધાવી દીધી અને જે ગૂગલ પેની અંદર જે ટ્રાન્ઝેક્શન હતા એ ટ્રાન્ઝેક્શન આઈડી વોટ્સઅપમાં સાયબર ક્રાઇમને આપ્યા, એનો જે મોબાઈલ નંબર, જે બે મોબાઈલ નંબર હતા એ બે મોબાઈલ નંબર આપ્યા અને સાયબર ક્રાઇમે ફરિયાદ પણ લીધી છે અને પ્રોસેસિંગમાં એની ચાલુ કરી દીધું કામ. કદાચ એ લોકોને ટ્રેક કરશે તો એ પકડાશે. પણ સાયબર ક્રાઇમની અંદર પણ ખરેખર એવી હાલત છે કે પોલીસવાળા દસ કેસ સોલ્વ કરે ને તો બીજા સો કેસના ફ્રોડ થઈ ગયા હોય. એટલે લોકોમાં જાગૃતિ આવશે ને તો જ આ અટકશે, બાકી કોઈને કોઈ રીતે લૂંટવાવાળા નવા રસ્તાઓ શોધી લે. તો આ ભાઈને પેન્સિલ તો આવી નહીં અને આવશે નહીં ભાઈ, વાટ જોતા નહીં, એ ચાર હજાર રૂપિયા જેવું ગયું. પણ ચાર હજાર રૂપિયા પણ જે દરરોજ મહેનત કરીને કામ કરતો માણસ હોય એના માટે મોટી રકમ કહેવાય. એને એવી કોઈ લાલચ પણ નથી કે મોટું ઇનામ લઈ લેવું, એને એવું પણ નહોતું કે લાખો રૂપિયાની લોટરી લઈ લેવી.
નવરા બેઠા થાય.
એને એમ હતું કે આપણે કંઈક નવું કામ મળશે, એટલે હા ઘેરે બીજા કામ કરે પણ કામ બીજા કરી જાય આવી રીતના.
બાયુને નવરા બેઠા બેઠા કામ કરવા થાય.
એટલે ખરેખર તમને ક્યાંય પણ કોઈ ઓનલાઈનની અંદર કોઈ એવી જાહેરાતો, સ્કીમો આપે તો થોડા અવેરનેસ રાખજો. તમને ખબર ના પડતી હોય, પૈસા આપતા પહેલાં કોઈ બે માણસ કોઈ જાણકાર હોય એની સલાહ લેવી. બાકી સરકાર દ્વારા પણ કેટલા બધા પ્રયત્નો થાય, સાયબર સેલ દ્વારા એટલી જાહેરાતો આપવામાં આવે કે ભાઈ આવા ફ્રોડના ચક્કરમાં પડતા નહીં. અને ઓનલાઈનની અંદર અત્યારે સાચા કરતાં ખોટું વધારે ચાલે છે. તો આશા રાખીએ કે કલ્પેશભાઈના પૈસા એને પાછા મળી જાય. અને ફ્રોડની પેટર્ન તમને મેં સમજાવી દીધી કે પહેલાં એ લોકો વીડિયો દ્વારા વાયરલ કરે કે અમે તમને સરળતાથી ઘેરે બેઠા કામ આપશું, ત્યારબાદ એ નાનું નાનું પેમેન્ટ લે, કારણ કે મોટા પેમેન્ટવાળા ઘડીકમાં ફસાય નહીં. એટલે હવે પેટર્ન બદલી છે ફ્રોડવાળાએ કે નાની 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 રકમ છે એ એવા માણસો કે જેને ઓનલાઈનની બહુ ખબર નથી પડતી એને ટાર્ગેટ કરે છે. એટલે પાંચસો, હજાર, પછી બે હજાર, પછી ત્રણ હજાર. તો આ ભાઈ જ્યાં સુધી પૈસા નાખ્યા રાખ્યા હોત ને ત્યાં સુધી એનું પાર્સલ ત્યાંથી રિલીઝ થાતે જ નહીં, કારણ કે પાર્સલ કંઈ હોતું જ નથી, એ ટોટલી ફ્રોડ હોય છે. નટરાજ કંપની સાચી જ છે, પણ એ એ જે માણસો હતા એ નટરાજ કંપનીના નહોતા, એ ફ્રોડવાળા હતા. એની એનો નામનો લાભ લઈ અને ફ્રોડ કર્યો. એની કમ્પ્લેન આપણે સાયબર ક્રાઇમમાં નોંધાવી દીધી છે. તો આવા લોકોથી ખાસ સાવચેત રહેવું અને ધ્યાન રાખવું. કલ્પેશભાઈ, બીજી ફેરે તમે હવે આવાને ઝપટે ચડતા નહીં.
હવે તો ફોનમાં એનું મીડિયા જોવાનું બંધ કરી દઉં.
હે આ ભાઈ અત્યારે ફોનમાં એરોપ્લેન મોડ, મેં કીધું એ તો થવાનું તો થયું, હવે એરોપ્લેન મોડ કરવાથી કંઈ સોલ્યુશન નહીં આવે.
એરોપ્લેન મોડ.
હવે એ કંઈ પૈસા એવી રીતના એવી રીતના કોઈ પૈસા તમારા ખાતામાંથી કાઢી શકે નહીં. તો ભાઈ અહીં ફ્રોડ કરવા આવવાની શું જરૂર છે? ડાયરેક્ટ ઘણા બધાના એકાઉન્ટમાં કરોડો રૂપિયા હોય, કેમ ડાયરેક્ટ નથી ઉપાડી લેતા? તમે જ્યાં સુધી તમારા તાળાની ચાવી સામેવાળાને ના આપો ત્યાં સુધી તમારી સાથે ફ્રોડ શક્ય નથી. તમે કોઈને કોઈ આવી ભૂલ કરો ને ત્યારે જ આપણે એમાં ફસાઈ જતા હોય છે. તો ધ્યાન રાખજો બધાય, અને તમે ધ્યાન રાખજો.